અને આ કાંઈ આપણું ચૂંટણીનું પ્લેટફોર્મ નથી. રાજેશ ઉતાવળો થાય છે પણ હજી વાર છે, એને માટે હું શોખમાં આવીશ, ન્યા કરીશ સભા, ત્યારે એ બધી વાત કરીશ. આમાં ગુનો કોક નહીં ના બને, જમાદાર આવીને ઉતરે સરપંચ. હમણાં અમારા આહિર સમાજની દીકરીઓનો રાસ હાલે છે તે આખી દુનિયાને આંખો આમ થઈ ગઈ છે. હાડ તો વાવાઝોડા આવતા હતા, તૂટતા હતા, ડૂબતા હતા, અને આપણે હાજી કાસમ તારી વીજળી મધદરિયે વેરણ થઈ. અમેરિકા યુરોપની બેની વસ્તી ભેગી કરો તો એટલી નથી. આ લોકો તો એવા લોકોને લઈ ગયા હતા કે એને સો રૂપિયા હારે જોયા જ ન. તે મોટા ભાગે જૂની પેઢીના સરપંચો કોઈ હોય ને તો એને પૂછજો, બે પાંચ વીઘા ઓછી કરતા, અને પછી ગામમાં પાછા બધા કહેતા કે પટલાઈમાં ગઈ ચાલતું. તો લોકોના મનમાં એવું હતું કે આ ભાજપ વાળા છે ને એને ચારસો મહિને કાંઈક જોઈ એટલે આવું ને આવું લઈને આવ્યા રાખતા છે. આપણે કોઈ સમાચાર કોઈ દે નહીં. હું છું કાં આપણે પૂછી તો કે એ તો બધું ગોઠવાઈ ગયું, તું નકામો વળ ખાતો. આવું મને ઇન્ટરવ્યુમાં કીધેલું હતું. અઢી લાખ કરોડ રૂપિયા સાહેબ, હું ચૂંટણીઓની સભાઓમાં નેવું પંચાણું ની સભાઓ હેલામાં ગાતા, આંખે કરું આંધળો ને ડીલે કાઢું કોટ, દુનિયા જાણે કે પીર રામદેવનો સોર મારો હેલો સાંભળો. પછી જે ડમરી ચડી અને ખબર પડી કે આમાં તો ન લઈ તો રેશન કાર્ડમાં નામ નીકળી જાય. નિખાલસપણે એકરાર કરી શકું, હું રાજનીતિમાં આવ્યો હતો, હું તમારી જેમ કોલેજમાં ક્યાંક ભણતો, અમે અરજીઓ કરતા હતા, ઇન્ટરવ્યુ દેવા જતા હતા. આ લોકોના બે લાખ કરોડ રૂપિયા ગાયડું ખાવાનું ઠેકાણું હતું, કારણ કે ગામમાં ખાડો પંદર સત્તા પછી લંતર સાત વર્ષ લાગે, સાત વર્ષે તો સરકાર વહી ગઈ હોય તે એ પાછું મોકલે નહીં કે આ અમારું નથી. તે એનું એમના એ અધૂરા જ કાંગરા રહેતા હતા. એ કોઈ હું અભિનંદન આપું છું કે આપે વિદ્યાર્થીઓ, ઉદ્યોગપતિઓ બધાને સાથે રાખીને બે હજાર સુડતાલીસના વિકસિત ભારતની સંકલ્પના અંગેના સેમિનારનું આયોજન કર્યું. મારે વિદ્યાર્થીઓને પણ અભિનંદન આપવા છે કે એમણે ખૂબ મહેનત કરીને સુંદર મજાની પ્રદર્શની ગોઠવી. પ્રદર્શની જોતા જોતા મને પણ ઘણી નવી ચીજો જાણવા મળી, જેમ કે ઝીંગાને પેલા ભેજ વગરના કરી દીધા અને એને બદલે એના કારણે એની લાઈફ એની વધી જાય છે. તો એ ખૂબ અગત્યની વાત છે. જગદીશભાઈ કહેતા હતા એ પ્રમાણે વેલ્યુ એડિશનમાં આપણે થોડા પાછા છીએ, એટલે આ બધી પ્રવૃત્તિઓને જો વેગ મળશે તો આપણે વેલ્યુ એડિશનમાં પણ આગળ જઈ શકીશું એવી સંભાવનાઓ છે અને એને વિદ્યાર્થીઓએ પ્રદર્શિત કરી એ માટે હું વિદ્યાર્થીઓને જેમણે એ કર્યું હોય એને બધાને અભિનંદન.
સાથીઓ, બે હજાર ને સુડતાલીસ વિકસિત ભારત સંકલ્પ યાત્રા એક અલગ કાર્યક્રમથી પણ આખા દેશમાં ફરી રહી છે. અહીંના ગામડાઓમાં પણ રથ આવે છે અને લોકો એને જોવા જાય છે. એમાં એક અગત્યનું આકર્ષણ છે ડ્રોન. ડ્રોનથી ખેતીવાડીની અંદર હવે જંતુનાશક દવાઓ કે નેનો ફર્ટિલાઇઝર એને સ્પ્રે કરાવવા માટેનું નિદર્શન ગોઠવવામાં આવે છે આ કાર્યક્રમોમાં. એટલે એને જોવા માટે આખું ગામ ભેગું થાય છે. મોદી સાહેબે એમાં એક યોજના જોડી છે કે દીકરીઓને ટ્રેનિંગ આપવાના છે અને જેણે ટ્રેનિંગ લીધી છે એને ડ્રોન પણ આપવાના છે અને એને નમો દીદીનું ટાઇટલ મળવાનું છે. અને પછી નમો દીદીજી ગામમાં ડ્રોનથી બધી વિધિ કરશે. એટલે એને જોવા અને શીખવા માટે બહેનોમાં ખૂબ મોટો ઉત્સાહ આખા દેશની અંદર જોવા મળી રહ્યો છે. એક આડ વાત છે. હવે તમે ઘડીક વાર માટે ભૂલી જાઓ કે હું ભાજપનો આગેવાન છું. ઘડીક વાર માટે એવું પણ ભૂલી જાઓ કે હું ભારત સરકારનો મંત્રી છું અને હું કેટલીક વાતો, કેટલીક હકીકતો તમારા ધ્યાન ઉપર મૂકું, જેથી કરીને તમને દેશ માટે, આવતીકાલ માટે અને સુડતાલીસ માટે વિચારવાનો અવસર મળે. તો આપણા દેશમાં જનધન એકાઉન્ટ એ શબ્દ મોદી સાહેબ આવ્યા પછી આપણા ધ્યાનમાં આવ્યો. હજી બધા લોકોને એની ખબર નથી કે શું છે. પચાસ કરોડ એકાઉન્ટ ખુલ્યા આ દેશમાં, પચાસ કરોડ જનધન એકાઉન્ટ ખુલ્યા. અમેરિકા અને યુરોપની બેની વસ્તી ભેગી કરો તો એટલી નથી, એટલા નવા એકાઉન્ટ આપણે ત્યાં ખુલ્યા. આ એકાઉન્ટ ખોલવાની જ્યારે વાત હાલતી હતી ત્યારે અમે અમને મોદી સાહેબે ત્યાંથી કીધું હોય, એટલે અમે અહીંથી નીચેવાળાને કીધું હોય, કે પીઠિયાને કીધું હોય, એ વખતે માનસીભાઈ હતા એને કીધું હોય, એ બધા લઈ આવો, સાહેબે કીધું છે એટલે ખાતા ખોલાવો. એટલે બધાને બેંક ભેગા કર્યા. બેંકમાં ગયા પછી સમાચાર આવ્યા કે બેંક વાળાએ કીધું આમાં સો રૂપિયા ખાતામાં રાખવા પડે. આ લોકો તો એવા લોકોને લઈ ગયા હતા કે એને સો રૂપિયા હારે જોયા જ ન હોય. એટલે એ બધા પાછા આવ્યા. એટલે ઊંધું હાલવાનું શરૂ થયું કે આપણને ખોટે ખોટા બનાવવા હાટું લઈ જાય બેંકમાં, આનું કઈ આમાં કઈ ખાતા બાતા ખોલવાના કઈ છે નહીં ને કોઈ ખાતા ખોલી દેતા નથી. એ ચણભણાટ અમારા કાને આવ્યો. અમે મોદી સાહેબને ધ્યાને મૂક્યું કે સાહેબ, આપણે લોકોને તો બેંક ભેગા કર્યા પણ એની પાસે સો રૂપિયા નથી બેંકમાં એકાઉન્ટ ખોલવાના. આખી દુનિયાના અને આરબીઆઈના ઇતિહાસમાં ક્યાંય નથી, બેન્કિંગ ક્ષેત્રના ઇતિહાસમાં કે ઝીરો બેલેન્સથી ખાતું ખોલી દેવું એવું ક્યાંય નથી. ભારતની અંદર નરેન્દ્રભાઈના કહેવાથી ઝીરો એકાઉન્ટથી ખાતા ખોલી દેવું. હવે મૂળ વાત આવે છે, પાછી એને હાંચવીને રાખજો, પછી આવશે એનો કાર્યક્રમ.
ઝીરો બેલેન્સથી ખાતા ખોલવાના હોય, જેને પૈસા જેના ખિસ્સામાં જ નથી એવા વર્ગને બેંકની હારે જોડવાનું અભિયાન જન ધન યોજનાના નામે આ દેશની અંદર ચાલતું હતું. લોકોના મનમાં એવું હતું કે આ ભાજપ વાળા છે ને એને ચારસો મહિને કાંઈક જોઈ એટલે આવું ને આવું લઈને આવ્યા રાખતા છે. આજે મારે તમને કહેવું છે, જે એકાઉન્ટ ખોલવાના જેની પાસે પૈસા નહોતા એવા લોકોએ ભેગા મળીને જનધન એકાઉન્ટ ખોલ્યા. પચાસ કરોડ જન એકાઉન્ટ જનધન ખાતાની સંખ્યા થઈ. એ અગત્યનું નથી, પણ જનધન એકાઉન્ટની અંદર બેંકમાં આ લોકોના બે લાખ કરોડ રૂપિયા છે. જનધન એકાઉન્ટની અંદર આ નાગરિકોના બે લાખ કરોડ રૂપિયા એ ભારતની ઇકોનોમીમાં આવ્યા. અહીંયા જે લોકો એક્સપોર્ટનું ને એવું બધું કરવા વાળા છે એને ખ્યાલ આવે ઇકોનોમીમાં પૈસાનું શું મહત્વ છે. અને બે લાખ કરોડ રૂપિયા જનધન એકાઉન્ટમાં આજે નાગરિકોના છે અને એ આપણા દેશની ઇકોનોમીનો ભાગ બન્યા. આ આપણા દેશમાં કોઈને અત્યાર સુધી આવો વિચાર નહોતો આવ્યો અને એ પૈસા એની પાસે પડ્યા હતા. આજે અહીંયા દીકરીઓ રાસ લેતી હતી ટ્રેડિશનલ. હમણાં અમારા આહિર સમાજની દીકરીઓનો રાસ હાલે છે તે આખી દુનિયાની આંખો આમ થઈ ગઈ છે. સાડત્રીસ હજાર બહેનોએ એક સાથે ટ્રેડિશનલ ડ્રેસમાં રાસ લીધો દ્વારકામાં. એટલે અત્યારે તો એ પૂરતું જ હાલે છે, સાડત્રીસ હજાર બહેનો ટ્રેડિશનલ રાસ જમાવટ છે. પણ બહુ ઓછા લોકોને ખબર છે કે સાડત્રીસ હજાર બહેનો જે રાસ લેતી હતી ને એમાં પચીસ હજાર કિલો હોનું હતું. હવે આંકડાનો તાલમેલ કર્યા રાખજો એક કાર્યક્રમમાં. આ બધી વિગતો એવી છે અત્યારે જે આપણને આપણી આપણા ધ્યાનમાં આવે છે. મિત્રો, આપણા નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા અને એમણે નવા નવા ફેરફારો શરૂ કર્યા. વડાપ્રધાન તરીકે એમણે ફેરફારો શરૂ કર્યા જે પહેલા નહોતા. સરપંચના એકાઉન્ટમાં પૈસા નાખવા, પંચાયતોને કોઈ આવક નામનું કોઈ સાધન જ નહોતું. સરપંચો તો ગામમાં ગાયડું ખાવાનું ઠેકાણું હતું, કારણ કે ગામમાં ખાડો પડે તો એને દેવાની, ગટર ઉભરાય તો એને દેવાની, લાઇટ વહી જાય એને દેવાની, અને કરવાનું ક્યાંથી એના માટે કોઈએ કોઈ વિચારેલું નહીં. અને કેવી કપરી જવાબદારીઓ એમની. ગામમાં ગુનો કોક નહીં ના બને, જમાદાર આવીને ઉતરે સરપંચ નથી, ચા પાણી સરપંચને ઘેરેથી આવે. આ તો સિસ્ટમ છે.
ગામમાં ભોવાયા આવે તો ઉતારો સરપંચ નહીં. તમારે ત્યાં ગિરનાર નજીક નાગા બાવાની જમાતો ફરતી ફરતી આવે, બચ્ચું પક્કી રસોઈ લગેગી, સરપંચ નહીં. આવું તો અસંખ્ય આવા બધા લોકોનો સાર્વજનિક કાર્યક્રમોનો ઉતારો, આવા ભગત બધું કરવાની જવાબદારી સરપંચની, ચાર પૈસાની આવક નહીં. તે મોટા ભાગે જૂની પેઢીના સરપંચો કોઈ હોય ને તો એને પૂછજો, બે પાંચ વીઘા ઓછી કરતા અને પછી ગામમાં પાછા બધા કહેતા કે પટલાઈમાં ગઈ. આ હતી આપણી અહીંની વ્યવસ્થા. એને બદલે એને પહેલી વહેલી વખત આઝાદી આવ્યા પછી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સૌથી પહેલો વહેલો વિશ્વાસ એ સરપંચો ઉપર મૂક્યો. અને એમણે એવું નથી વિચાર્યું કે સરપંચ ભાજપનો હોવો જોઈએ, એમણે સરપંચ હોવો જોઈએ. એટલે સરપંચના એકાઉન્ટમાં પૈસા નાખ્યા. દેશના એક વડાપ્રધાને પોતાની વ્યથા કહેલી છે, ટીકા કરવા માટે નહીં. અને આ કાંઈ આપણું ચૂંટણીનું પ્લેટફોર્મ નથી. રાજેશ ઉતાવળો થાય છે પણ હજી વાર છે, એને માટે હું ચોકમાં આવીશ, ન્યા કરીશ સભા, ત્યારે હું એ બધી વાત કરીશ. આ પ્લેટફોર્મ ઉપર એ વાત નથી કરવાની, એટલે એના માટે હું આ વિષય નથી કાઢતો. પણ એમની વેદના હતી. આદરણીય વડાપ્રધાન શ્રી તરીકે એમણે એવું કહ્યું હતું, હું દિલ્હીથી એક રૂપિયો મોકલું છું, એ ગામમાં પોગતા પોગતા પંદર પૈસા થઈ જાય છે. હવે તમે વિચાર કરો કે ગામમાં સો રૂપિયાનું કામ હોય, દિલ્હીથી સો રૂપિયા મોકલે, એના પંદર રૂપિયા થઈ જાય, એ કામ પૂરું કરતા પંદર હતા પછી લંતર સાત વર્ષ લાગે. સાત વર્ષે તો સરકાર વહી ગઈ હોય, તે એ પાછું મોકલે નહીં કે આ અમારું નથી. તે એનું એમના એ અધૂરા જ કાંગરા રહેતા હતા, એ કોઈ દી એના ભરત ભરાતા નહોતા. અને સો રૂપિયામાંથી પંચ્યાસી રૂપિયા ખવાઈ જાય એવી સિસ્ટમ જે દેશમાં હોય એને દુશ્મનની જરૂર પડે, એની મેળે મેળે મરી જાય. એવી ભયાનક અવસ્થામાંથી બદલાવ કરીને આજે સાહેબ ત્યાંથી સો રૂપિયા નીકળે, એ સો એ સો રૂપિયા સરપંચના એકાઉન્ટમાં આવે ને વચ્ચે એક કોઈ હટી ન શકે. હેલામાં ગાતા, આંખે કરું આંધળો ને ડીલે કાઢું કોટ, દુનિયા જાણે કે પીર રામદેવનો સોર મારો હેલો સાંભળો. રામદેવ પીરના પરસદ જેવું કરી દીધું. હવે એનું કોઈ અડે નહીં. ધીરુભાઈ સરવૈયા કહે છે કે મોદી સાહેબનું એક નવું થયું છે કે એની સરકારનું, એ કે એનો બધો કાર્યક્રમો આપણા ઓલા છપ્પન ભોગ જેવા, જોવો તો મજા બહુ આવે. એમાં કેટલા ભોગ સરસ સરસ હોય, ભોગના દર્શન કરતા હોય ને ભગવાન સામું નથી જોતા લોકો, એની અંદર જે વેરાયટી પડી હોય ને એની સામું ધ્યાન રાખે. પૂજારી આ આપણા પ્રસાદમાં નાખે તો સારું, એવો સરસ હોય, પણ એ ભોગને પગે લગાય, ખવાય, દર્શન ન કરે. મોદી સાહેબ એવું કરી નાખ્યું. એટલે આખા એ સરકારની અંદર આઝાદી પછી જો કોઈ મોટામાં મોટું પરિવર્તન થયું હોય તો મારી દૃષ્ટિએ એ છે કે હવે ભારત સરકારની તિજોરીમાંથી પૈસા નીકળે એ જેના હકના હોય ત્યાં જાય, વિશ્વમાં કોઈ એને અડી શકે નહીં. એનું નામ ડીબીટી છે. એકલા સરપંચોના ખાતામાં અઢી લાખ કરોડ રૂપિયા, અઢી લાખ કરોડ રૂપિયા. સાહેબ, હું ચૂંટણીઓની સભાઓમાં નેવું પંચાણું ની સભાઓ કરતો ને, તે મારી ચૂંટણી સભાઓમાં હું એવું ભાષણ કરતો કે સરકારના પાંચસો રૂપિયા જો આપણા હકના લેવાના હોય તો બે જોડી સંપલ જોઈએ, તારે પાંચસો રૂપિયા આપણા ભાગમાં આવે. તો હવે અટાણે આ અઢી લાખ લીધે આપણે શું સંપલના કારખાના નાખવા પડે, કઈ થાય મેળ પડે ને, પતે જ નહીં. એને બદલે તમારે જોવાનું જ નહીં. સાહેબ, એક તમારો કિસાન સન્માન નિધિનો કાર્યક્રમ હતો અને હું એમઓએસ કૃષિ હતો મોદી સાહેબની સરકારમાં પહેલી વખતની ટર્મમાં. તો અમે એક કાર્યક્રમમાં હારે હતા મોદી સાહેબની હારે મંચ ઉપર, અને સાહેબે બટન દબાવ્યું અને કિસાન સન્માન નિધિને રિલીઝ કરી. અમે તો હજી મંચ ઉપર હતા, સાહેબનું ભાષણ થઈ ગયું અને અમે નીચે ઉતરતા હતા ને સાહેબની હાજરીને કારણે પેલું હોય છે જામર, એટલે હાલે નહીં ફોન, ને સાહેબ એને અમારે વચ્ચે થોડુંક અંતર પડ્યું અને અમારા મોબાઈલ ચાલુ થયા ત્યાં મને એસએમએસ મીડિયા આવો, મારા ગ્રુપમાં જે જોડાણેલા હતા એને, કે અમારા ખાતામાં સાહેબ પૈસા આવી ગયા. હવે સાહેબે બટન દબાવ્યું અને બે મિનિટમાં એના એકાઉન્ટની અંદર પૈસા આવી જાય. આવી કલ્પના નાગરિક તરીકે આપણે નહોતી કરી, આવી માગણી આપણે કરી. આ અમૃતકાળ એટલે આવી વ્યવસ્થા સાથેનો દેશ હવેથી આપણે હવે શરૂ થયો છે. આજથી જે છે તમારા આ પચીસ વર્ષ છે એ અહીંયા સુધીની આ આપણે વખાણ કરવા માટેની વ્યવસ્થા માટે હું આ વાત નથી કરતો. એ મેં કીધું એમ હું રાજેશની સભા કરવા આવે ત્યારે કરે, મને આ પીઠિયાની બધા ટાઈમ ટેબલ હરખું ગોઠવીને બોલાવે ત્યારે, હમણાં નહીં. પણ આવું બધું બની ગયા પછીનો જે કાલખંડ શરૂ થયો છે કે હવે સરપંચના એકાઉન્ટમાં પૈસા આવે છે, ખેડૂત ખાતેદારના એકાઉન્ટમાં પૈસા આવે છે, લાભાર્થીના એકાઉન્ટની અંદર પૈસા આવે છે. સાહેબ, આ ડીબીટી નું કુલ ટોટલ છે ને ત્રીસ લાખ કરોડ રૂપિયા. ત્રીસ લાખ કરોડ રૂપિયા ભારત સરકારની ટ્રેઝરીમાંથી દેશના જુદા જુદા જે લાભાર્થીઓ હતા એના એકાઉન્ટની અંદર ગયા. એવી વ્યવસ્થા સાથેનું ભારત શરૂ થયું છે. મારે વિદ્યાર્થી ભાઈ બહેનોને હરખ સાથે કહેવું છે મિત્રો કે બે હજાર ને સુડતાલીસ છે ને ત્યારે આ આઝાદીના સો વર્ષ ઉજવવાના છે અને એ સો વર્ષની ઉજવણી વખતે મારું ભારત કેવું હોવું જોઈએ એનું સ્વપ્ન જે મોદી સાહેબે જોયું છે, એવા સ્વપ્નાને હવે આપણે પણ જોવાના છે. મોદી સાહેબ એકલા જોશે એવું થોડું ચાલે, હવે આપણે એમાં જોડાવવું પડે. અને તમારે તો કેવી તક ઉજ્જવળ આવી છે મિત્રો, કે બે હજાર ને સુડતાલીસ ના એ તહેવારો ઉજવાતા હશે ત્યારે સામે બેઠા છે ને એમાંથી અહીંયા કોઈક ભાષણ કરતો હશે, સામે બેઠા છે. એ દિવસો એ તમારે ઉજવવાના છે. તમારે હવે એ દેશ ચલાવવાનો છે, પણ તમને એવી ભૂમિકા સાથેનો દેશ આપ્યો છે. હું અહીંયા નિખાલસપણે એકરાર કરી શકું, હું રાજનીતિમાં આવ્યો હતો, હું તમારી જેમ કોલેજમાં ક્યાંક ભણતો હતો, અમે અરજીઓ કરતા હતા, ઇન્ટરવ્યુ દેવા જતા હતા, ઇન્ટરવ્યુ ભૂલાઈ જતા હતા, ક્યાં આપ્યા હતા, કોઈ સમાચાર વાવડ આવતા નહોતા, અરજીઓ પોગતી નહોતી, રજિસ્ટર એડીથી પોગાડેલી અરજીઓમાં વાંધા વસકા નીકળતા હતા. સોમવારે પોગવાને બદલે એ કે અમને મંગળવારે મળી છે કે તમને ઇન્ટરવ્યુ આપવામાં આવે, એના કેસ થતા અને એવું બધું હાલ્યા જ રાખતું. જતીન પંચા દોઢસો ઇન્ટરવ્યુ આપી આપીને આપણે ભૂલી જઈ, આપણે કોઈ સમાચાર કોઈ દે નહીં. હું છું કાં આપણે પૂછી તો કે એ તો બધું ગોઠવાઈ ગયું, તું નકામો વાળ ખાતો. આવું મને ઇન્ટરવ્યુમાં કીધેલું હતું આ બધાય. અને હવે આ રોજગાર મેળો મોદી સાહેબે શરૂ કર્યો. સાહેબ આમ બટન દબાવે, એક લાખ લોકોના ઈમેલ આઈડી ઉપર એના ઓર્ડર આવી જાય, ક્યાંય જવાનું ક્યાંય આવવાનું, કોઈ શ્રીફળ વધેરવાનું જ નહીં. આવી બધી વ્યવસ્થાઓ સાથે જ્યારે તમને રાષ્ટ્રની કામ કરવાની તક મળી રહી હોય તો મેં જે ભૂમિકા બાંધી એ હવે રાજકીય નથી, એ હવે આપણા આપણા અધિકારો આવી ગયા આપણા હાથમાં, નાગરિક તરીકે, સરપંચ તરીકે, ખેડૂત તરીકે, વેપારી તરીકે, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ તરીકે. હવે આપણે માછીમાર વિભાગની વાત કરીએ, આઝાદીના પંચોતેર વર્ષ થયા, આપણે કઈ આ કાંઠો નવો બનાવ્યો, આ આપણો સમુદ્ર કિનારો જે છે એ આપણે કઈ નવો બન્યો હમણાં મોદી સાહેબ આવ્યા પછી એનું ભૂમિપૂજન થયું, સદીઓથી હતો. વાવાઝોડા આવતા હતા, તૂટતા હતા, ડૂબતા હતા, અને આપણે હાજી કાસમ તારી વીજળી મધદરિયે વેરણ થઈ ગીત ગાઈને માનેવી લેતા હતા. આમાં કોઈ પૂછવા વાળું સામે કોઈ હતું જ નહીં. આ બધું તો એમનો એની મેળે મેળે હાલતું હતું ને. નરેન્દ્રભાઈ મોદીને ખબર પડી કે આપણો આઠ હજાર કિલોમીટરનો કોસ્ટલ એરિયા, અઢી ત્રણ કરોડ જેટલા સીધે સીધા ફિશરમેનો આપણી સાથે જોડાયેલા, વીસ લાખ સ્ક્વેર કિલોમીટરનો આપણો ઈઈઝેડ, અને આવડી મોટી સંપદા, અને એને કોઈ જોવાવાળું નહીં, કોઈ પૂછવાવાળું નહીં. એટલે નરેન્દ્રભાઈ મોદીએ વડાપ્રધાન બન્યા પછી મત્સ્ય વિભાગ બનાવ્યો, સ્વતંત્ર મંત્રાલય.
અને સ્વતંત્ર મંત્રાલય બન્યું, યોગ આવ્યો કે મને એનો વિભાગ આપ્યો, એટલે હું ફિશરીઝ મિનિસ્ટર તરીકે કામ કર્યું. આ મોદી સાહેબની રચનાને કારણે કેવડા કેવડા ફેરફારો થાય મિત્રો. આઝાદીથી લઈ એક આંકડો યાદ રાખજો, જે લોકો ફિશરમેનો છે, ફિશરીઝ વિભાગના ઉદ્યોગ સાથે સંકળાયેલા છે, એ સમુદ્રની અંદર પોતાનું કામકાજ કરવાવાળા છે, બે હજાર ચૌદ સુધી, ઓગણીસો ને સુડતાલીસથી આઝાદીથી ચૌદ સુધીમાં ત્રણ હજાર સાતસો ને એંશી કરોડ, છસો ને એંશી કરોડ રૂપિયાનો ખર્ચો, ત્રણ હજાર છસો ને એંશી કરોડ રૂપિયાનો કુલ ખર્ચો, એટલે સાડી ત્રણ હજાર કરોડ રૂપિયા આઝાદીથી લઈને ચૌદ સુધીમાં ભારત સરકારનું કુલ ખર્ચ. હવે એ ખર્ચમાં પગાર છે અડધો અડે, અને બીજું હું હું હોય છે એ તો રામ જાણે, પણ એ બધું કુલ ત્રણ હજાર કરોડ રૂપિયાનો ખર્ચો બે હજાર ને ચૌદ સુધીમાં. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ વિભાગ નવો બનાવીને એક યોજના આપી, પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના. એક જ યોજનાનું ટોટલ એમાઉન્ટ વીસ હજાર કરોડ રૂપિયા, એક યોજના. બ્લુ રિવોલ્યુશન પાંચ હજાર કરોડ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ માટે આઠ હજાર કરોડ, કુલ મળીને અત્યાર સુધીમાં સાડત્રીસ હજાર કરોડ રૂપિયા ભારત સરકારે આ વિભાગના હવાલે મૂક્યા બે હજાર ચૌદ પછી. હવે આ ક્યાં ત્રણ હજાર ટોટલ ચૌદ સુધીના, એટલે કેવડા મોટા ફેરફારો એ પ્રધાનમંત્રી શ્રી દ્વારા થઈ રહ્યા છે. અને ટેકનોલોજી મિત્રો, મુખ્ય વિષય આ છે. સંપૂર્ણ દુનિયાનું ધ્યાન જો અત્યારે ભારત તરફ હોય તો એના બે કારણો છે. એક કારણ આપણી યુવાનોની ફોજ. અત્યારે દેશ પાસે યુવાનોની જે ફોજ છે એવી દુનિયામાં કોઈ દેશ પાસે નથી, એટલે આખી દુનિયાની નજર આપણી ઉપર છે. બીજું, ભારતે જે ડિજિટલાઇઝેશનની અંદર કામ કર્યું, ટેકનોલોજીની, એનીથી દુનિયાની આંખ ખુલી ગઈ કે ભારતવાળા કરી શકે. આજની તારીખે કોરોનાના રેકોર્ડ દુનિયામાં કોઈ વિકસિત દેશ અમેરિકા, ઇંગ્લેન્ડ, જર્મન જેવા પાસે નથી, ભારત પાસે છે. કોઈને કઈ તારીખે ક્યાં ઇન્જેક્શન લગાડાયું એના રેકોર્ડ આજે ભારત પાસે છે, દુનિયામાં કોઈની પાસે નથી. ટેકનોલોજી, આપણી ખુદની ટેકનોલોજીની વેક્સિન બની. આપણે અહીંયા વેક્સિન આવતા આવતા તો ઈ જેના જે વખતે રોગ આવ્યો હોય એ વખત વાળા તો વિયા જ જાય, એની ત્રીજી પેઢી વાળાનો વારો આવે.
આપણે શીતળા માતાજીને કઈ કેટલા લીમડાના પાંદડા તોરણને બાંધ્યા રાખ્યા અને કેટલા ઘંટી ગોબાવાળા થઈ ગયા, એટલા આંખી વગરના થઈ ગયા. અને પછી આવી શીતળાની રસી તે આપણને અમે ભણતા જ તઈ આવી નિહાળમાં પકડી પકડી લગાડતા હતા, રાણી શીખા જેવા બાવડાઓમાં છે. એટલે એટલું બધું લેટ હાલતું. એને બદલે આપણે વેક્સિન બનાવી, આપણા વૈજ્ઞાનિકોએ વેક્સિન બનાવી, વેક્સિન બનાવી આપણા નાગરિકોને બચાવ્યા. એટલું જ નહીં, દુનિયાના સો દેશના નાગરિકોને બચાવવાનું કામ પણ આપણે કર્યું. સાહેબ, અમેરિકા પાસે રસી હતી, ઇંગ્લેન્ડ પાસે રસી હતી, અન્ય બે ત્રણ દેશો, ચાઇનાવાળા પાસે તો હતી, એટલે નર્સરી એની જ હતી, એટલે એને ખબર હતી. હવે કોઈ કોઈ દેશને મદદ કરી હોય એવું તમે સાંભળ્યું છે? ન્યૂઝમાં સાંભળ્યું કે કોઈ દેશે કોઈને મદદ કરી? થઈ શકે એવું નહોતું મિત્રો. અઘરી વસ્તુ તો કેવી હતી, વિદેશના વડાપ્રધાનો, પ્રમુખો મોદી સાહેબને એમ કહેતા હતા કે સાહેબ અમને થોડીક દવા આપો, અમારા નાગરિકો મરે છે. મોદી સાહેબે દયામાં હા પાડી દીધી, અમે આપશું. સાહેબ હા પાડી ત્યાં અહીં કકળાટ માંડ્યો હતો, આપી નહોતી. મોદી સાહેબે હા પાડી ત્યાં અહીંયા ઉપાડો લઈને ઉપડ્યા હતા કે ઘરના છોકરા ઘંટી સાટે ઉપાય દે ને આટો આઈનાને દેતા નથી, હારા થવા બહાર રસી બાંટવા નીકળ્યા છે.
હા.
આપવાની હા પાડી તો આવું બોલતા હતા. અહીંયા આપવાનું કહેતા હતા, શું કહેતા હતા? લેતા નહીં હો, આ રસી લેહો તો નપુંસક થઈ જાવ, આ તો ભાજપ વાળાની રસી છે. એક મહાપુરુષે એવું નિવેદન કર્યું. અને પછી જે ડમરી સડી અને ખબર પડી કે આમાં તો ન લઈ તો રેશન કાર્ડમાં નામ નીકળી જાય, એટલે ફટોફટ વહેલા ઉઠીને સવારમાં લાઈનમાં લાગી જાય, મને આપો ને મારા કાકાને આપો.
હેલો,
શું તમે લોકો ચલાવી?
જય શ્રી કૃષ્ણ.
એ લોકો અત્યારે પાછા બજારમાં માર્કેટમાં નીકળ્યા છે, અમારું કાંઈક કરો. હવે તમે હા ખાઓ, આરામ કરો અને થોડુંક શ્રમ ને નાના મોટા યોગ ને રામદેવજીની એમાં જઈને થોડુંક શીખો.
કોણ આવવાનું? ક્યાં આવવાનું? ઓકે.
આ દેશને વિશ્વના રંગમંચ ઉપર આઝાદી પછી પંચોતેર વર્ષ પછી સાહેબ કેવી કેવી નાની નાની ઘટનાઓ, આ જેમ તીર્થ ક્ષેત્ર છે ને એમ વીરભૂમિ પણ
અચ્છા, ઓકે. કેટલા વાગે આવશે? મને એક ટાઈમ ટેબલ નાખી દો. હા, ઓકે, હા, ફોરવર્ડ કરજો.
અહીંયા મીંડોળ બંધાવે માથા આપ્યા છે, એ ભૂમિ છે. સાહેબ આઝાદી હાટુથી જેણે
ચાલુ રાખ. ધીરું.
બલિદાનો આપ્યા એને યાદ કરવાનો ટાઈમ તમને ન મળ્યો આઝાદી પછી.
કર્તવ્ય પથમાં સંસદની સામે સુભાષચંદ્ર બોઝની પ્રતિમાને મૂકવામાં પંચોતેર વર્ષ લઈ ગયા. પંચોતેર વર્ષે સુભાષચંદ્ર બોઝનો વારો આવ્યો ત્યાં લગાવવા. આ પ્રકારની જે વ્યવસ્થાઓમાં ફેરફાર કરીને હું મારે મુખ્ય વાત જે કહેવાની હતી એ ટેકનોલોજી, જે કોરોના કાળમાં વિશ્વને આપણે પરચો બતાવ્યો. સાહેબ, આપણા એક વૈજ્ઞાનિકે તમારા જેવડો ભણતો વિદ્યાર્થી, વિદ્યાર્થી ભાઈ બહેનો માટે આ ઉદાહરણ આપો. આપણો રાજસ્થાનનો એક દીકરો રમેશ રાલિયા અમેરિકામાં ભણતો, ત્યાં એને પેટન્ટ કાઢી. આપણે જગદીશભાઈ કહેતા હતા ને, પેટન્ટો બહુ બધાની ઇઝરાયલ વાળાની થાય છે. એ જણે ત્યાં અમેરિકામાં જઈને પેટન્ટ બનાવી એની નેનો ટેકનોલોજી. એને પેટન્ટ મળી ગઈ એટલે એણે એના પપ્પાને ફોન કર્યો કે પપ્પા, મને પેટન્ટ મળી ગઈ, આજે મને સરકાર તરફથી એવોર્ડ થઈ ગઈ. એટલે રાજી થવા ફોન કર્યો. એટલે એના બાપાએ રાજી થઈને આશીર્વાદ આપ્યા. તો ફોન મૂકતા મૂકતા એના બાપાથી પૂછાઈ ગયું કે બેટા, આ ટેકનોલોજીથી આપણા દેશના ખેડૂતોને કઈ ફાયદો થાય? એને કઈ સમજણ નહોતી ટેકનોલોજી શું છે, એ કઈ ટેકનિકલ માણસ નહોતા, સાદા ખેડૂત છે રાજસ્થાનના નાના ગામડાના માણસ. પણ એને આ પૂછ્યું ખરું, એની દીકરાના મનમાં કેવી અસર થઈ છે. હું તો એ વિચારીને અંદરથી મને આમ રોમાંચ થાય છે કે એનામાં એ ભારતીયપણાનો કેવો ટચ આવ્યો છે કે એના પપ્પાએ તો એને અણસમજમાં પૂછ્યું હતું કે બેટા, આનીથી આપણા દેશના ખેડૂતોને કઈ ફાયદો થાય? અને એ છોકરાએ ત્યાં અમેરિકાથી પ્રધાનમંત્રીશ્રીને મેલ કર્યો કે મેં આવી પેટર્ન કરી છે અને જો આપ અનુજ્ઞા આપો તો હું ભારતમાં આનું પ્રોડક્શન, આ આનું ભારતીયપણું ન્યા પ્રગટ્યું. અને સાહેબ, વડાપ્રધાનને ટપાલ લખે ને કોઈ જવાબ મળે ને એવું બધું તો કોઈ વિચારતું નથી. આ સરપંચને અમારે તો ટિકિટ માંગી હોય ને એને ટપાલ લખી દેજો, લડ્યા હોય જીત્યા હોય એની વાત નથી કરતો, ટિકિટ માંગી હોય એ નથી જવાબ દેતા. બોલો, એને બદલે વડાપ્રધાને એના મેલનો જવાબ આપ્યો. જવાબમાં એને આમંત્રણ આપ્યું, તું ભારત આવ. એ ભારત આવ્યો. સાહેબે ઉદ્યોગકારોને આમની ટેકનોલોજી સમજીને એને પ્રમોટ કરવા માટેનો આગ્રહ કર્યો. કોઈ ઉદ્યોગકારોને સમજાણું નહીં એટલે કોઈ આગળ ના આવ્યા. પછી વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદીએ ઇફકો વાળાને ઓર્ડર કર્યો કે આને બધી ફેસિલિટી આપો. ઇફકો વાળાએ એને બધી ફેસિલિટી આપી. આજે ભગવાન સોમનાથના ધજાના છાયા નીચે ઊભો રહી ભારત સરકારના એક મંત્રી તરીકે હું અહીંયા ગર્વભેર કહી શકું કે દુનિયામાં નેનો યુરિયા બનાવનારો એકમાત્ર દેશ છે એ ભારત છે.
નેનો યુરિયા આપણા દેશમાં બને, આપણા ગુજરાતમાં કલોલમાં આનું પ્રોડક્શન થાય છે. અને કેવડી ટેકનોલોજી મિત્રો, પચાસ કિલોની બેગ જે આપણે યુરિયાની વાપરતા હતા એને પાંચસો એમએલની કરી નાખી. આનું નામ ટેકનોલોજી, આનું નામ આઈડિયા. કેળાવાળા સાહેબે તમારી પાસે મગાવ્યા છે ને, મોદી સાહેબે મગાવ્યા છે, સીધા મોકલી શકો છો. મોદી સાહેબે કીધું છે બધા વિદ્યાર્થીઓને, બધા યુવાનો કે તમારા મનમાં કોઈ પણ આઈડિયા વિકાસ માટેનો રમતો હોય તો મને મોકલો. એટલે આ આ મોકલ્યો અહીંયા, તો હું તમને ઉદાહરણ.